ચાર પથ્થર અને બીજા બે પથ્થર ભેગા થઈને કેટલા થાય? પેલા ચાર લેવાના, હવે બે લે. હા, હવે બધા ભેગા થઈને ગણ જોઈ કેટલા થાય છે.
છ.
Very good. હાલો, હવે પાંચ મણકા અહીંયા રહ્યા જો. હા, હમ પેલે પાંચ મણકા લેવાના, પછી છ લેવાના. કેટલા લેવાના? પેલે પાંચ લે. પેલા પાંચ થઈ ગયા, હવે છ લે બીજા. હવે બધા ભેગા થઈને ગણ જોઈ કેટલા થયા.
અગિયાર.
Very good. હવે દિવાસળી. હા, પેલે બાર લેવાની, પછી ત્રણ લેવાની. હાલો લે, બાર લે પેલા. હવે ત્રણ બીજી લઈ લે. હા, હવે ગણ બધી ભેગી થઈને કેટલી થાય છે.
પંદર.
Very good. હવે ચોક લેવાના છે હો. હાલો, પેલે દસ ચોક લઈ લ્યો. હવે છ ચોક લેવાના છે. હવે બધા ભેગા થઈને ગણ જોઈ કેટલા થાય છે.
Very good. હવે પેન્સિલ. પેલા સાત પેન્સિલ લે. બીજી સાત લે. બધી ભેગી થઈને ગણો કેટલી થાય છે.
ચૌદ.
Very good.